મેઘરજ સફાઈ કામદારો ઉતર્યા એક દિવસીય હડતાલ પર. મેઘરજ સફાઈ કામદારો ઉતર્યા એક દિવસીય હડતાલ પર. લાલજી ભગતના સમર્થનમાં ઉતર્યા હડતાલ પર. સફાઈ કામદારોએ મેઘરજ તાલુકા પંચાયત, મામલતદાર અને ટીડીઓને આપ્યું આવેદનપત્ર. સફાઈ કામદારોની પડતર પ્રશ્નોના ન્યાય માટે માલપુરથી દિલ્હી લાલજી ભગત દંડવત યાત્રા કરી રહ્યા છે. Report by Mehul Patel, Aravalli.
Shri અમારા વાલ્મીકી સંગઠનના પ્રમુખ ગુજરાત રાજ્યના શ્રી લાલજીભાઈ ભગત, તેમની દંડયાત્રા અમારા વાલ્મીકી સમાજના પ્રશ્નો લઈ દંડયાત્રા શરૂ કરેલ છે. ત્યાં સુધી, આજ દન સુધી કોઈ અમને ન્યાય કે નિર્ણય આપવામાં આવેલ નથી. તે છતાં અમે અમે આવેદનપત્ર આપી અમારો હક અદા કરવા માંગીએ. અમે તાલુકા પંચાયત મેઘરજ તથા બીજા ગ્રામ પંચાયત તલાટીશ્રી તથા ત્રીજું મામલતદાર સાહેબ શ્રી મેઘરજ તાલુકા ગ્રામ આપણે સોલંકી જયંતિભાઈ મોહનભાઈ. અમારી માંગો ચૌદ માંગો અંદર આપેલી છે.